સુરત ડુમસમાં ગણપતિ બાપાનું વિસર્જન ફાયરના જવાનોની ટીમ તૈનાત કરાય શહેરમાં એસી હજારથી વધુ નાની મોટી બાપાની મૂર્તિનું વિસર્જન ફાયરના જવાનો બોટમાં કરી રહ્યા છે સતત પેટ્રોલિંગ દર વર્ષે પાણીમાં તણાઈ જવાથી લોકોના મોત નિપજતા હોય છે સુરક્ષાના ભાગરૂપે ફાયરના જવાનો દરિયામાં કરી રહ્યા છે પેટ્રોલિંગ ડબલ્યુકેટી કેટી દરિયામાં વિસર્જન કરતા ફાયર ઓફિસર સાથે વાતચીત

હું મહાટ્રસ્ટ થી હાર્દિક અભિનંદન અને શુભેચ્છા પાઠવું પડતી નથી વાહન હોવાની કે અન્ય કોઈ તકલીફ અને સાથે હજુ જે પણ કોઈ ગણેશજી ની મોટી બાકી હોય તો મારી શહેરીજનો ને અપીલ છે કે તે પણ ઝડપથી બહાર કાઢી એની ઝડપથી વિચ્છેદન કરો અને પ્રિન્ટરને આપો સાથ સહયોગ આપો હું છું સબ ફાયર ઓફિસર રોહિત ખલાસી સુરત એન્ડ ફાયર બ્રિગેડ સુરત એન્ડ ફાયરની એન્ડ સાહેબ આ કઈ જગ્યા છે ને આજે શું કામગીરી હાથ ધરે આ ડુમસ ગામ ખાતેનો નાવિક ક્લબ ઓવારો છે અહીંયા ગણપતિ વિસર્જનની પ્રક્રિયા ચાલુ છે હાલ સાહેબ કેટલા ફૂટની મૂર્તિઓ અહીંયા વિસર્જિત કરવામાં લગભગ લગભગ થી દસ ફૂટ જેટલી મૂર્તિઓનું વિસર્જન અહીંયા કરવામાં આવે છે અને બીજી નાની મૂર્તિઓ પર વિસર્જિત થાય છે આમ તો કશું કહી નહીં શકાય પણ લગભગ લગભગ રાત્રે બાર થી એક વાગ્યા સુધી વિસર્જન ચાલશે સાહેબ આપણી કેટલી ટીમો છે અને કઈ રીતે પેટ્રોલિંગ કરે અત્યારે હાલ અમારી બે બોટો છે બે અધિકારીઓ છે અને પંદર ફાયરના જવાનો છે જેઓ તરવૈયા છે અને દરિયાના જાણકાર છે જયારે પણ મૂર્તિઓ વિસર્જન કરવા માટે આવે છે મોટી નાની મૂર્તિઓ ત્યારે અમે એમની આજુબાજુ એમને કવર કરીએ છીએ જેથી કે મૂર્તિ વિસર્જિત કરતા કોઈ પડી નહી જાય અને જો પડી જાય તો એમને બચાવી લેવામાં આવે તરત એમને સહાયતા મળી જાય